સરકાર વિકસિત ભારત યાત્રા કાઢી રહી છે, પણ આઝાદીના 77 વર્ષ પછી પણ સોનગઢ તાલુકાનું આ ગામ કે જે તાપી અને ડાંગ જિલ્લાની બોર્ડર પર આવેલું છે તે વિકાસથી વંચિત છે. 15 વર્ષ પહેલાં અહીં રસ્તા બન્યા હતા, ત્યાર પછી રસ્તા પણ નથી બન્યા. ગામમાં ત્રણ ત્રણ કૂવા છે, પણ પાઇપલાઇન અડધી અધૂરી છે. ઘરની બહાર નળ છે, પણ વર્ષોથી નળમાં એક ટીપું પણ પાણી આવ્યું નથી. કદાચ વાસ્મોના અધિકારીઓના ખિસ્સામાં પાણી ભરાઈ ગયું કે શું, તેની તપાસ કરવી પડશે. વરસાદની સિઝનમાં આ ગામ સંપૂર્ણ સંપર્ક વિહોણું થઈ જાય છે, કારણ કે ગામ ટેકરા પર આવેલું છે અને પ્રવેશવાનો રસ્તો એકદમ નીચાણ પર છે. સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અહીં કંઈ પણ આવ્યું હોય એવું દેખાતું નથી. અહીંના બાળકો કે યુવાઓ ભણી ગણીને આગળ વધે તે માટે લાઇબ્રેરી કે પોલીસની તૈયારી કરવા માટેના ગ્રાઉન્ડ જેવું તો કંઈ છે જ નહીં, તો બીજી સુવિધાઓના નામે પણ મીંડું જ છે. ગ્રામ પંચાયતમાં આવતા આ ગામની વિશેષતાની વાત કરીએ તો સોનગઢ તાલુકા પંચાયતના પ્રમુખ આ જ ગ્રામ પંચાયતમાંથી આવે છે. તેમની જ આ તાલુકા પંચાયત સીટ છે, એટલે કે દીવા તળે જ અંધારું છે. ગામમાં જે બાળકો હતા તે યુવાન થઈ ગયા અને એમના પણ છોકરા થઈ ગયા, પણ આજ સુધી એમણે ગામમાં નવો રસ્તો બનતો જોયો નથી. સરપંચો આવ્યા અને ગયા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો પણ બદલાતા રહ્યા. ધારાસભ્યો અને સાંસદ સભ્યો માત્ર મત માંગવા આવે છે અને પછી 5 વર્ષ દેખાતા પણ નથી. પણ તલાટીને કેમ આ ગામની કરુણ સ્થિતિ દેખાતી નથી કે પછી તેઓ setting.comમાં વ્યસ્ત થઈ ગયા છે, તેની પણ તપાસ થવી જોઈએ. અહીં સવાલ એ ઊભો થાય છે કે પાછલા 15 વર્ષમાં કેમ આ ગામના રસ્તા કામ ન થયા? વરસાદની સિઝનમાં ગામ સંપર્ક વિહોણું થયું અને કોઈને મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ તો શું ગામમાં 108 પહોંચી શકશે ખરી? આખું ગામ જ્યારે ચોમાસાના પાણીના કારણે સંપર્ક થઈ જાય છે તો ગામના બાળકો સ્કૂલે ભણવા કેવી રીતે જાય છે? શું આ ગામમાં પાછલા 15 વર્ષથી કોઈ વિકાસના કામો પાસ નથી થયા? પાછલા 15 વર્ષમાં આ ગામ માટે કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી? આ 3 કૂવા જે બનાવવામાં આવ્યા અને એનું એસ્ટિમેટ કેટલું હતું અને એના એસ્ટિમેટમાં શું ઘરો સુધી પાણી પહોંચાડવાની જવાબદારી હતી કે નહીં? કઈ એજન્સીએ કામ કર્યું? કોની સહીથી આ પાસ કરવામાં આવ્યું? આ ગામની કેવી કરુણ સ્થિતિ માટે જવાબદાર કોણ? તાલુકા પંચાયત પ્રમુખ, તલાટી અને તાલુકા વિકાસ અધિકારી આ ગામની સ્થિતિ વિશે શું કહે છે? અને આ ગામમાં સોનાના દરવાજાવાળું ટોયલેટ બનાવવામાં આવ્યું હતું કે જે રાતોરાત તેના દરવાજા કોઈ ચોરી ગયું? અત્યાર સુધી દરવાજા લગાવ્યા નથી. સોનાના દરવાજાવાળું ટોયલેટ વિશે જાણો આવતા એપિસોડમાં. Bureau report, Satya Day news.
Daniel Gamit. હવે જોવા જાય તો સાહેબ, કેટલા વર્ષોથી રસ્તાની આટલી બધી પ્રોબ્લેમ છે કે અમે તો છેલ્લા આ તાપી જિલ્લાના ડાંગ બોર્ડર પર રહીએ છીએ. રસ્તો તો એટલો જ ખરાબ છે કે બાઇક પર બી જવામાં તકલીફ પડે છે. ફોર વ્હીલ તો જેમ તેમ કરીને નીકળે છે.
108 આવે.
108 આવે એ બી જેમ તેમ રસ્તા પર સુધી અમારે પેશન્ટ પહોંચાડવો પડે. રસ્તાની કંઈ સુવિધા બરાબર નથી અને ડાંગ બોર્ડર છે, અમારે કંઈ બી કામ પડે તો મહારાષ્ટ્ર થઈને જવું પડે, તો મહારાષ્ટ્રમાં બી જવા માટે અમારે બહુ તકલીફ છે, કેમ કે રસ્તો જ બહુ ખરાબ છે. બધા જ આવે છે, સરપંચ આવે છે, ધારાસભ્ય આવે છે, નેતાઓ આવે છે વોટ માંગવા સારું, એ દેખાય છે. જેટલા દિવસ પ્રચારનો સમય હોય ત્યાર પછી વિકાસના કામો કંઈ દેખાતા નથી અમને. એ મારફતે જ જણાવવા માગીએ છીએ અમે મીડિયા મારફતે કે જેવી રીતે અમે તમને વોટ આપીને વિજેતા કરીએ છીએ, એ જ રીતે અમારું બી કામ સફળ થાય એવી અમે આશા રાખીએ છીએ.
મારું નામ દામુભાઈ ગામી.
ગામનું નામ?
પહાડદા.
આ પહાડદા ગામ આમ જોવા જઈએ તો આઝાદીના 77 વર્ષ થઈ ગયા હોવા છતાં ગામના અંદર કોઈ વિકાસ જેવું કંઈ
દેખાતો નથી અને વિકાસમાં જે છે તે કામ થયા છે તે પણ અધૂરા છે. અને એમાં રોડ રસ્તામાં તો લગભગ હું 11-12માં તાલુકા પંચાયત સદસ્યમાં ચૂંટાયો હતો, ત્યારે મેં જે ગામ માટે માગણી કરી હતી, આખા તાલુકા પંચાયત મલંગદેવ વિસ્તારમાં જેટલા રસ્તા થયા હતા તે રસ્તા અત્યારે હાલમાં 15 વર્ષ જેવા થવા આવ્યા છે, પણ આ 15 વર્ષ પૂરા થયા છતાં પણ એક બી રોડ રસ્તાની રિપેરિંગ પેચ મારવામાં આવ્યો નથી. કશું પેચ કે હવે રસ્તો જ નથી બન્યો, મતલબમાં નવો રસ્તો જેવા જ નથી મળ્યો અમને. તો અમારે તો જાતે બધું આ પોતાના પ્રાઇવેટ વાહનો લઈને અમારે જ્યાં સારો રસ્તો હોય ત્યાં પહોંચાડવું પડે 108 માટે.
વિશ્વાસભાઈ. જ્યારે નાનપણથી અત્યાર સુધી જોઈએ તો ગામમાં વિકાસ જેવું દેખાતું નથી, કેમ કે અહીંયા ના સ્ટ્રીટ લાઇટની સુવિધા છે, ના રસ્તાઓની સુવિધા છે. જે રસ્તાઓ બન્યા તે અમે નાના હતા, મને યાદ છે ત્યાં સુધી હું પાંચમા ધોરણમાં ભણતો હતો ત્યારથી રસ્તો બનેલો છે, તે હજુ સુધી રિપેર નથી થયો અને એવા રસ્તાની તો ખરાબ પરિસ્થિતિ છે. અને સ્કૂલ ક્ષેત્રની અંદર જોઈએ તો 4 શિક્ષકો ગામની અંદર ભણાવે છે અને આઠમા ધોરણ સુધીની સ્કૂલ છે, તો આઠમા ધોરણ સુધી 4 શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવે છે. તો વિદ્યાર્થીઓની સ્થિતિ જોઈને જોઈએ તો એ લોકોને બહુ જ
લખતા વાંચતા આવડે બધા વિદ્યાર્થી?
આ મોટા ભાગે તો પાંચમા ધોરણ સુધીના છોકરાઓને બી લખતા વાંચવામાં બહુ તકલીફ છે એવું મેં જોયું છે જ્યાં સુધી. પીવાના પાણી તો અમારા ઘરમાં 3 થી 4 7 વર્ષ થઈ ગયા નળ લાગ્યા છે, પણ હજુ સુધી પીવાનું પાણી પૂરતું આવતું નથી કે આવતું નથી. એ મોટર તો એક અઠવાડિયું બી નહીં ચાલે, આ બધું હળગી ગયું કે પછી શું કરે તો એને પાઇપલાઇન તો અડધી અધૂરી જ છે, હજુ સુધી ખાડા ખોદ્યા છે, પાઇપ નાખ્યા છે, પણ જોઈન્ટ નથી કે કઈક જગ્યાએ પૂરતું તો કામ જ પૂરું નથી થયું.
અને પાઇપલાઇન કરી નથી.
સંગીતાબેન. બહુ તકલીફ પડે છે અમને, પાણી નથી મળતું. નળ છે પણ પાણી નથી આવતું. આમાં 10 વર્ષ થઈ ગયા. પાણી ભરવા જતા છે અમે હેડપંપ પર. બધી જ તકલીફ પડે છે અમને, વાસણ ઘસવા, કપડાં ધોવા, બાળકોને નાવ ધોવા કરવા બહુ તકલીફ પડતી છે અમને. સરકારને આટલી જ વિનંતી છે કે અમને પાણીની જરૂરિયાત વ્યવસ્થા કરી આપે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.